ટ્રસ્ટીશ્રીઓ, વાઇસ ચેરમેન, સ્કૂલના પ્રિન્સિપાલ, વિદાય થઈ રહેલા છે તે એજ્યુકેશન ઓફિસર, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ. પ્રિન્સિપલ સાહેબે જ્યારે ચર્ચા કરતા હતા એમના વક્તવ્ય દરમિયાન એસએસસીમાં સારું રિઝલ્ટ આવેલું છે, 12મા ધોરણમાં સારું રિઝલ્ટ તમે લોકોએ મેળવેલું છે અને એક વિદ્યાર્થી માટે અમને ખાસ માહિતી આપી. 120 માર્કના પેપરમાંથી ગુજકેટમાં 118 માર્ક લાવવા એ ખરેખર આ શાળાનું પણ ગૌરવ કહેવાય, વિદ્યાર્થીનું પણ ગૌરવ કહેવાય. ખૂબ ખૂબ અભિનંદન મારા તરફથી. 10મા ધોરણમાં અને 12મા ધોરણમાં તમારું ધ્યેય
Sir, coffee.
આરોગ્યમ ધનસંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપતિર્નમોસ્તુ તે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપમ. રાજેશભાઈ આર પટેલને વિનંતી કરીશ કે તેઓ મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત કરશે. સાહેબ શ્રી.
વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન સમારોહમાં હૃદયસ્થ ભાવભર્યા આમંત્રણને માન આપી પધારનાર સમારંભના પ્રમુખ શ્રી માનનીય પ્રકાશભાઈ એસ પટેલ સાહેબ, જેઓ આપણી નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળનું પ્રમુખ પદ અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગરના પ્રેસિડેન્ટ તરીકે આગવી કોઠાસૂઝ ધરાવનાર પ્રકાશભાઈ પટેલ સાહેબને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આવકારું છું. કામની વ્યસ્તતામાં આમંત્રણને માન આપી આશીર્વચન આપવા પધારનાર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જિલ્લા શિક્ષણાધિકારી મહેસાણા બિપિનચંદ્ર એન પટેલ, ચંદ્રકાંતભાઈ એમ પટેલ સાહેબ, જેઓ વિસનગરના નામાંકિત એડવોકેટ તેમજ યુનિવર્સિટી વિસનગર ડૉક્ટર પ્રફુલકુમાર ઉદાણી સાહેબશ્રીને આવકારું છું. તેમજ ટ્રસ્ટીગણમાંથી રજો નૂતન વિદ્યાલય કોસા આચાર્યશ્રીને આવકારું છું. આજના જે મુખ્ય મહેમાન હતા ડૉક્ટર મુકેશ કુમાર એમ પટેલ સાહેબ, જેઓ એડિશનલ સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર મુકામે જવાનું. 2024-25 શૈક્ષણિક અને બિન શૈક્ષણિક બોર્ડની અંદર આપણી શાળાનું પરિણામ 83.74% પ્રાપ્ત કરેલું છે.
ત્રિવેદી આસ્થા મુકેશ કુમાર. આભાર, આભાર સાહેબ.
મને સાથે હાલ, હા, બસ. પેલો સીલ બતાવો સાહેબ. સાહેબ, ગિફ્ટ લઈ લો, ગિફ્ટ, ગિફ્ટ.
મિત્રો, જોગાનુજોગ આજે ત્રીજી તારીખ છે અને ત્રીજી તારીખે આ ધ્રુવીનો બર્થડે પણ છે, તો એના નિમિત્તે પણ તાળીઓ થઈ જાય.
એક મિનિટ, એક મિનિટ.
આપણા જિલ્લાનું ગૌરવ છે, રાજ્યનું ગૌરવ છે.
એક મિનિટ.
Happy birthday. લાવો બેટા, તમને પણ આવો સર, તમે આવો, મમ્મી પપ્પા બંને.
હા, સેન્ટરમાં જાઓ.
સન્માન કરવા પડે. આવો બેટા.
ભાઈ, ફરીથી એક વખત તાળીઓનો ગડગડાટ થઈ જાય.
ખૂબ આભાર ધવલ, ધવલ, આવો ધ્રુવી, આવો બેટા.
ભાઈ, ધવલભાઈ માટે પણ તાળીઓ પડવી જોઈએ. ધોરણ 11 સામાન્ય પ્રવાહમાં બીજો નંબર જીતુભાઈ પ્રોત્સાહિત કરશે અને શિલ્ડ આપી પ્રોત્સાહિત કરશે.
બહેનો જ છે બધા.
સાહેબ, આ લઈ લો.
વચ્ચે કાર્યક્રમના મહેમાનશ્રીઓ ઉપસ્થિત થઈ રહ્યા છે. કેળવણી મંડળ વિસનગર સંચાલિત ના.મ. નૂતન સર્વ વિદ્યાલય.
પ્રાર્થના એ જીભની ભાષા નથી, હૃદયની અભિવ્યક્તિ છે.
હે મારું હૈયું છલકતું તું રાખજે, હારે માં ભાવો.
આપ સૌને વધાવી લઉં.
ફરી એકવાર નમસ્કાર સાથે આજનો આ સુંદર જે કાર્યક્રમ યોજાયો અને એ કાર્યક્રમનું આયોજન કરવા માટે આપણને જે પ્રેરક માર્ગદર્શન પૂરું પાડ્યું એવા આપણા આચાર્યશ્રી તેમજ વિદાય કમિટીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમમાં હાજર રહી અને કાર્યક્રમની શોભા વધારનાર સમારંભના અધ્યક્ષ શ્રી માનનીય શ્રી પ્રકાશભાઈ પટેલ સાહેબ તેમજ ઉપપ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ સાહેબ તેમજ મંત્રીઓ શ્રી અને ટ્રસ્ટીગણનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ એસકે યુનિવર્સિટીમાંથી પધારેલા ડૉક્ટર ઉદાણી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા આમંત્રણનો સહર્ષ સ્વીકાર કરીને પોતાના બીજી શેડ્યુલની અંદર પણ આપણી વચ્ચે હાજર રહ્યા એવા મુખ્ય મહેમાન શ્રી બિપિનચંદ્ર એન પટેલ સાહેબનો પણ ખૂબ મહેમાન હતા ડૉક્ટર મુકેશ કુમાર એમ પટેલ, કે જેઓ પોતે વ્યસ્ત હોવાના કારણે આ કાર્યક્રમમાં હાજર નથી રહી શક્યા, પરંતુ તેમને આપણા સુધી શુભેચ્છા.
પ્રિયાબેન પંકજભાઈ કે જેઓ 94.16% મેળવી ત્રીજો. હવે જે 95 માર્ક્સ મેળવી ધોરણ 10માં અંગ્રેજી વિષયમાં દ્વિતીય નંબર માર્ક્સ મેળવી ધોરણ 10માં અંગ્રેજી.
તાળીઓથી આપણે સૌ વધાવી લઈશું.
પટેલ તીર્થ પ્રદીપ કુમાર, એચએસસી વિજ્ઞાન. ત્યારબાદ પટેલ ખુશી.
ઓકે.
ત્યારબાદ પટેલ મિહિર સચિન કુમાર, ધોરણ 12.
હા, ભરી જાઓ.
ત્યારબાદ પરમાર શ્વેતાબેન રોહિતસિંહ, જે સામાન્ય.
બતાવો. તો ફેરી ગયા બસ.
ત્યારબાદ પટેલ શિખા બિપિનચંદ્ર. આભાર સાહેબ.
હે.
જોઈએ ભાઈ.
ક્યાં આવી જા.
ત્યારબાદ પ્રજાપતિ અંશ શૈલેષ કુમાર, ધોરણ 9માં બીજો નંબર મેળવી.
તો મને બે
આભાર સાહેબ.
પ્રકાશભાઈ.
હવે
હા, ફરી જાઓ.
આભાર સાહેબ. પણ તાળીઓનો ગડગડાટ હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો આજે
सूरज उगियो और चारों मेर हुई झिलमिलाट।
તે આયા મારા પાવણા, કે સ્વાગત કરા. સજલી રાહે મંગલ ગાવે મન ઉપજે ફુલરી રે, વન ઉપવન અભિનંદન કરતા છાઈ ઘટા પણિયારી રે, ये તૈયારી રે, મન હર્ષાયો ધન બરસાયો ધન સુખવાળો જી રે.
આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. શુભ દિન આયો મનને ભાયો, નયો નયો સો રંગ લે આયો. શુભ દિન આયો મનને ભાયો, નયો નયો સો રંગ લે આયો. હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે, હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. ચંદા લાજો દીપક લાજો, ઝગમગ તારે લઈ જોજી.
જગમગ તારે લઈ જો, જગમગ તારે લઈ જો, લઈ જો, જગમગ તારે લઈ જો જી.
ખુશિयाँ बांटूं दिल में सबके, साकर मिसरी भर दो जी। हर घूमर रसिया मीठा मीठा गाओ रे.
આયો રે શુભ દિન આયો રે, આયો રે શુભ દિન આયો રે.
આયો રે શુભ દિન આયો રે.
નાખજે હારે માં ભાવો ખોબે ખોબે નાખજે, હારે માં ભાવો ખોબે ખોબે.
નાખજે.
એવી આપણી ધ્રુવીને આજે આપણા સૌના વતી જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ આપું છું. આ એક ખૂબ જ સરસ સંજોગ આપણા માટે આજના દિવસ માટે બન્યો છે કે ધ્રુવીના જન્મદિવસની સાથે સાથે આજે આપણું આ ઇનામ વિતરણ અને વિદાય સમારંભ યોજાયો છે. ધ્રુવીએ સમગ્ર દેશની અંદર અને વિશ્વમાં એ ફોરેનમાં પણ ટુર્નામેન્ટ રમવા જવાની હતી, પરંતુ ક્યાંક વિઝાના પ્રોબ્લેમના કારણે સમગ્ર ભારતીય ટીમને જવા ન મળ્યું એ આપણા બધા માટે દુઃખની વાત છે. પણ ધ્રુવી ભવિષ્યની અંદર પણ આપણા રાજ્યનું અને આપણા દેશનું નામ ઉજ્જવળ કરે એવી આપણે સૌ એને શુભકામનાઓ પાઠવીએ છીએ. અને એના વાલી, એના માતા પિતા કે જેમણે પૂરતો સમય આપ્યો, જ્યારે જ્યારે ધ્રુવી માટે કંઈ પણ કરવાની જરૂરિયાત હોય ત્યારે તેઓએ આગળ આવી અને સ્કૂલના પ્રિન્સિપલ શ્રી અમને બધાને મળી એના માટે સ્પેશિયલ એક્ઝામ ગોઠવાય, એને એના ટ્રેનિંગની અંદર ક્યાંય પણ તકલીફ પડતી હોય તો એમણે સમયસર એને મદદ કરી છે. એના માટે પણ એમના માતા પિતાને પણ સ્કૂલ વતી હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું. અને શિક્ષકો કે ખાસ કરીને એના કોચ, એમણે રાત દિવસ મહેનત કરી અને ધ્રુવીને સૌથી સારામાં સારું પરફોર્મન્સ આપી શકાય એના માટે મહેનત કરી છે, એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન સ્કૂલ તરફથી આપું છું. અને આજે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ તરફથી ધ્રુવીને 1,00,001 રૂપિયા આપણે એની આ સિદ્ધિ હાંસલ કરવા બદલ સ્કૂલ તરફથી હું આપવાની અત્યારે જાહેરાત કરું છું. અને હું આશા રાખું છું કે ધ્રુવીને ક્યાંય પણ જરૂર પડે ત્યારે નૂતન પરિવાર આપણું વિસનગર એ એને ખૂબ જ બધી જ રીતે મદદ કરશે, શુભેચ્છા આપશે, શુભકામના આપશે અને નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલ સુધી એ સારું પરફોર્મન્સ આપે એવી આપણે સૌ આશા રાખીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન ધ્રુવી.